શ્રી ઘોઘારી લોહાણા મહાજન અને શ્રી વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંયુક્ત રીતે વીરપુરના સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મ જયંતિનું આયોજન સુરત શહેરના અડાજણ સ્થિત જોગાણીનગર એસએમસી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું. તેની પર આપણે નજર કરીએ. મિત્રો, વીરપુરના સંત શિરોમણી શ્રી પૂજ્ય જલારામ બાપાની આજે 226મી જન્મ જયંતિ સુરત સહિત દેશ અને દુનિયાભરમાં ઉજવાઈ રહ્યા છે. ત્યારે સુરત શહેરના હનીપાર્ક રોડ પરના ગ્રાઉન્ડમાં શ્રી ઘોઘારી લોહાણા મહાજન તથા શ્રી વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત શ્રી જલારામ બાપાની જન્મ જયંતિ અત્યારે ઉજવાઈ રહી છે. અહીંયા મહાનુભાવો છે હરીશભાઈ, આપણે તેમને મળીએ. જી નમસ્કાર હરીશભાઈ.
જય જલારામ.
જે રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ અનોખું આયોજન છે, શું કહું છો?
આ વર્ષે બાપાની દયાથી બપોરે અને સાંજે બે ટાઈમ પ્રસાદી છે, સાંજે મહાઆરતી છે, સાંજે સ્પેશિયલ કઢી ખીચડી બટાકાનું શાક, બાપાની ગુંદી ગાંઠિયા અને બાપાની જે ધ્યેય છે એ પ્રમાણે જ આપણે આગળ ચાલીએ છીએ, એ પ્રમાણે બધાને પ્રસાદી લેવા અને બાપાના દર્શન કરાવવાના છે, એ આપણો ધ્યેય છે.
હરીશભાઈ, ઘોઘારી લોહાણા મહાજન અને વીરબાઈ ચેરિટેબલ ટ્રસ્ટ આ વખતે પહેલી વખત કોલોબરેશન છે?
હા, પહેલી વખત છે, પણ આમ તો બધા જોડે જ હોય છે, પણ આ વખતે એમ કે આપણે બધા લુહાણા બધા જ ભેગા થઈને કરીએ તો ઓકે ભાઈ, જે બાપાને એક જ છે કે આપણે તો બધાને ખવડાવો છે, હરી જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો, એટલે બાપાને જે પ્રેરણા છે બાપાની દયાથી આ બધા ભેગા થઈને આ મોટું આયોજન કરેલું છે.
હાજી, આપનું નામ?
વ્રજેશ ઉનડકટ.
હા વ્રજેશભાઈ, શું કહું છો?
આજે આપણે જલારામ બાપાની 226મી જન્મ જયંતિ ઉજવી રહ્યા છીએ. હજારોની સંખ્યામાં અહીંયા લોકો આજે ભોજન પ્રસાદ લેવા આવવાના છે. વીરપુરના મહાન સંતે આપણને એક મંત્ર આપ્યો છે કે દેને કો ટુકડા ભલા ઓર લેને કો હરિનામ. Service to mankind is service to God. જન સેવા એ જ પ્રભુ સેવા, એ મંત્ર આપ્યો છે. અને આજે આપણે સૌ લોકો જાણીએ છીએ કે વીરપુરમાં આજે કેટલા વર્ષોથી અન્નક્ષેત્ર ચાલુ છે અને ત્યાં કેટલાય હજારોની સંખ્યામાં ભોજન પ્રસાદ ત્યાં વીરપુરમાં લે છે, એ પણ કોઈ પણ જ્ઞાતિ જાતિના ધર્મના ભેદભાવ વગર. એટલે આપણને જે જલારામ બાપાએ આપણને શીખવ્યું છે એના ઉપરથી જ આપણે સૌએ પ્રતિજ્ઞા લેવી જોઈએ કે સેવા, દાન અને કરુણા, એ એમને જે મંત્ર રાખ્યો છે એ જ આપણે એને જીવંત રાખીએ અને આજે સૌ લોકો ઉપર જલારામ બાપાના આશીર્વાદ સદાય માટે બની રહે અને આવી શક્તિ દરેક લોકોને આપે એવી સૌ જલારામ બાપાને અમે પ્રાર્થના કરીએ.
મિત્રો, આ હતા સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર શ્રી ઉનડકટ સાહેબ. અત્યારે આપણે જે મેન રસોઈનું જે સંભાળે છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
જય જલારામ. વીરબાઈ ચેરિટેબલ ટ્રસ્ટ, મોહનલાલ વર્મા. આ જલારામ જયંતિ કરીએ છીએ આજે. આ બાપાની મેર છે અને એ બધા ભક્તો આવે છે અને સારી રીતે પ્રસાદ લઈને જાય. જય જલારામ.
મિત્રો, ઘોઘારી મહાજન સમાજના પ્રમુખશ્રી પણ અત્યારે છે, સાથે સાથે મહિલા મિત્ર મંડળ પણ આપણે તેમના પ્રમુખશ્રીનું લઈએ. જી નમસ્કાર, આપનું નામ?
શૈલેષભાઈ સોનપાલ.
હા,
હું ઘોઘારી મહાજનમાં પ્રમુખ તરીકે સેવા આપું છું તથા વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટમાં હું ટ્રસ્ટી તરીકે પણ સેવા આપું છું. તો સમગ્ર જલારામ ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે મોટી સંખ્યામાં બંને ટાઈમ પ્રસાદી લેવા પધારો. જય જલારામ.
હા જી, મહિલા મંડળ પણ ઉપસ્થિત છે અત્યારે, શું કહો છો?
મહિલા મંડળના હું મીના માણેક બોલું છું. હું ઉપપ્રમુખ છું. અત્યારે મહિલા મંડળમાં અમે કામ કરી રહ્યા છીએ. આજે બાપાની જલારામ જયંતિ ધામધૂમથી અહીંયા ઉજવી રહી છે, તો અમે બધા સાથે સર્વ મળી અને બાપાની સેવા કરી રહ્યા છે. જય જલારામ.
હા જી, હા મનોબેન,
ઘોઘારી મહિલા મંડળ અહીંયા ઉપસ્થિત છે. ઘોઘારી લોહાણા મહાજન અને વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 226મી જલારામ જયંતિનું ખૂબ ધામધૂમથી આયોજન થઈ રહ્યું છે. બંને ટાઈમ પ્રસાદી અહીંયા આગળ આપણે વિતરણ કરીએ છીએ. જેમ જલારામ બાપાની નેમ હતી કે ટુકડો હરી ત્યાં ઢુકડો, તે અમારા લુહાણા સમાજ આજે પણ સાર્થક કરી રહ્યા છે. સુરતમાં ઘણી બધી જગ્યાએ આજે ભંડારાનું પણ આયોજન કર્યું હશે અને દરેક દરેક જ્ઞાતિના લોકો પ્રસાદી લઈ શકે છે.
સવા સાંજે પ્રસાદનું આયોજન છે, કેટલા વ્યક્તિએ પ્રસાદ આરોગ્ય?
આશરે ઘણા બધા કહી શકાય, એટલે હજારોની સંખ્યામાં કહી શકાય એવા પ્રસાદી લઈ લે છે બંને સમય.
હા જી.
જય જલારામ. હું તૃપ્તિ ઠક્કર, ઘોઘારી લોહાણા મહાજન છું. ઘોઘારી લોહાણા મહાજન અને વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે 226મી જલારામ જયંતિનું આ આયોજન કરવામાં આવ્યું છે. ઘણા બધા ભક્તો આવે છે. તમે બધા પણ પ્રસાદી લેવા આવજો એવું અમારું કહેવું છે. જય જલારામ. આમંત્રણ છે.
મિત્રો, જ્યાં જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડોના નામ સાથે પૂજ્ય શ્રી જલારામ બાપાની 226મી જન્મ જયંતિ દેશ અને દુનિયાભરમાં ઉજવા રહ્યા છે. ત્યારે મારી પાછળ શ્રી ઘોઘારી લોહાણા મહાજન તથા શ્રી વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનોખું આયોજન સુરત શહેરના હનીપાર્ક રોડ પર કરવામાં આવ્યું છે. જે 24 ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાળા કેમેરા વિજય મકવાણા સાથે સુરત.